નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની નિવૃત્તિ અને પીએમ મોદી થયા દુઃખી. મુખ્યમંત્રીએ આપ્યા કડક આદેશ. હવે રાહુલ ગાંધી અને રાષ્ટ્રપતિ પણ થયા દુઃખી. લોકોની વાહનોની અવરજવર પર પ્રતિબંધ અને ગુજરાતમાં થયો વિરોધ. હવે પીએમ મોદીને સૌથી મોટું સન્માનને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના વડાપ્રધાનના વિદેશ પ્રવાસને લઈને આવ્યા મોટા સમાચાર. પીએમ મોદી બ્રાઝિલ પ્રવાસ પછી નામીબિયા પહોંચ્યા છે. અહીં પહોંચતા પહેલા પીએમ નરેન્દ્ર મોદીએ વિડીયો દ્વારા બ્રાઝિલ પ્રવાસની એક ઝલક શેર કરી છે, જે ચાર પોઈન્ટ એકવીસ મિનિટના વિડીયોમાં સ્વાગતથી લઈને સર્વોચ્ચ સન્માન સુધીની ઝલક જોવા મળે છે. આ વિડીયો સાથે પીએમ મોદીએ લખ્યું કે ભારત અને બ્રાઝિલ એ બંને મિત્રતા વધુ મજબૂત બને તેવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો પીએમ મોદી નામીબિયા જવા થયા રવાના. બ્રાઝિલની મુલાકાત બાદ પીએમ નરેન્દ્ર મોદી નામીબિયા જવા રવાના થયા છે. પીએમ મોદી નામીબિયાના રાષ્ટ્રપતિના આમંત્રણ પર નામીબિયાની મુલાકાત લઈ રહ્યા છે. આ પીએમ મોદીની નામીબિયાની પહેલી મુલાકાત હશે. પીએમ ત્યાં રાષ્ટ્રપતિ સાથે પ્રતિનિધિ મંડળની સ્તરની વાતચીત કરશે. ત્યાં પીએમ મોદી નામીબિયાના સ્થાપક પિતા સેમ નુજોમાને શ્રદ્ધાંજલિ આપશે અને ત્યાં સંસદને સંબોધિત પણ કરશે. હવે ભારત દેશના વડાપ્રધાનને અપાઈ એકવીસ તોપોની સલામી. વિન્ડહોક સ્થિત સ્ટેટ હાઉસ ખાતે પીએમ મોદીનું ઔપચારિક સ્વાગત કરાયું હતું અને ગાર્ડ ઓફ ઓનર અપાયું હતું. નામીબિયામાં ઔપચારિક સ્વાગત દરમિયાન પીએમ મોદીને એકવીસ તોપોની સલામી આપવામાં આવી હતી. આપને જણાવી દઈએ મિત્રો કે પીએમ મોદીની નામીબિયાની આ પહેલી મુલાકાત દરમિયાન તેનું પરંપરાગત રીતે સ્વાગત કરાયું હતું અને આ દરમિયાન તેમણે ઢોલ વગાડીને સંસ્કૃતિ સાથે જોડાણનું ઉદાહરણ પણ આપ્યું હતું. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ કે ભારત દેશના વડાપ્રધાનને મળ્યું સર્વોચ્ચ સન્માન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેના પાંચ દેશોના પ્રવાસના છેલ્લા તબક્કામાં એટલે કે બુધવાર અને નવ જુલાઈના રોજ નામીબિયા પહોંચ્યા હતા. અહીં પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રધાનમંત્રી મોદીની નામીબિયાની પ્રથમ અને ભારતના કોઈપણ પ્રધાનમંત્રીની ત્રીજી મુલાકાત છે. પીએમ મોદીને Order of the Most Ancient Welwitschia Mirabilis એનાયત કરવામાં આવ્યું હતું, જે નામીબિયાનું સર્વોચ્ચ સન્માન છે.
વધુમાં પ્રાપ્ત થતા સમાચારની વાત કરીએ મિત્રો, તો નામીબિયા પહોંચતા પીએમ મોદીએ કહ્યું કે નામીબિયા આફ્રિકા ભારતનો એક વિશ્વસનીય સાથીદાર છે, જેની સાથે ભારત દ્વિપક્ષીય સહયોગ વધારવા માંગે છે. અહીં નામીબિયાના આંતરરાષ્ટ્રીય સંબંધો અને વેપાર મંત્રી સેલ્મા આસિપાલાના નેતૃત્વ હેઠળ એરપોર્ટ પર પીએમ મોદીનું પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીં પીએમ મોદી સંસદને સંબોધિત કરશે અને નામીબિયાના સ્થાપક અને પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર સેમ નુજોમાને શ્રદ્ધાંજલિ પણ એનાયત કરશે. ત્યારબાદ ગુજરાતમાં અહીં આંગણવાડી કર્મચારીએ કર્યું આંદોલન. આંગણવાડી કર્મચારીઓ આંદોલનના મૂડમાં છે. ઝાલોદમાં આંગણવાડી કર્મચારીએ પોતાના હકો માટે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર સાથે રજૂઆત કરી છે. લઘુત્તમ વેતન અને શોષણ બંધ કરવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આંગણવાડી કર્મચારીઓએ જણાવ્યું કે બે હજાર અઢારથી તેના વેતનમાં કોઈ પણ વધારો થયો નથી. પોષણ ટ્રેકરના નામે તેને માનસિક ત્રાસ આપવામાં આવે છે. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો ભારે વરસાદ બાદ ગુજરાતમાં ગોધરાથી છ કિલોમીટર દૂર આવેલા દરુનિયા ગામમાં કુણ નદી પર બનાવેલો કોઝવે તૂટી ગયો છે. કોઝવે તૂટી જવાથી સ્થાનિક રહીશોની હાલત કફોડી બની છે. આ એકમાત્ર કોઝવેનો ઉપયોગ બારસોથી વધુ લોકો કરે છે. આ માર્ગનો ઉપયોગ વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ અને સામાન્ય નાગરિકો કરે છે. આમ થવાથી હવે વિદ્યાર્થીઓ અને વૃદ્ધોને જીવનના જોખમે ત્યાં કોઝવે પરથી પસાર થવું પડે છે. હવે ગુજરાતમાં અહીં વાહનોની અવરજવર પર લાગ્યો પ્રતિબંધ. વડોદરાના પાદરાનો બીચ પાસે આજે વહેલી સવાર તૂટી પડતા અનેક વાહનો નદીમાં ખાબક્યા હતા. આ ઘટનાના પરિણામે આ રસ્તા ઉપરની અવરજવર દરમિયાન કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આજથી આ પુલ પુનઃ કાર્યરત ન થાય ત્યાં સુધી તમામ પ્રકારના વાહનોની અવરજવર પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ઋતુરાજ દેસાઈએ જાહેર કર્યું છે અને વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. ત્યારબાદ દેશના વડાપ્રધાને ગુજરાતના મુખ્યમંત્રી સાથે કરી વાતચીત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેના વિદેશ પ્રવાસ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરી છે. તેમણે આણંદ વડોદરા જોડતા ગંભીરા બ્રિજ દુર્ઘટના અંગે સંપૂર્ણ વિગતો મેળવીને જાન ગુમાવનારા મૃતકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. પીએમ મોદીએ ઈજાગ્રસ્તોની સારવાર અને બચાવ પ્રવૃત્તિ માટે જાણકારી મેળવીને ચિંતા પણ વ્યક્ત કરી છે. ત્યારબાદ ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે આપ્યા તાત્કાલિક કડક આદેશ. વડોદરાના પાદરા પાસે આવેલા મહીસાગર નદી નદીના બ્રિજ તૂટવાની ઘટનામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તપાસના આદેશ આપ્યા છે. આરોગ્ય પ્રધાને જણાવ્યું કે ચારથી પાંચ વાહનો પાણીમાં ખાબક્યા હોવાનું જણાવવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ મિત્રો કે પાદરામાં ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં કુલ સાત લોકો નદીમાં ખાબક્યા હતા. આ ઘટનામાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે અને પાંચ લોકોની શોધખોળ હાથ ધરાઈ છે.
કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ પણ વ્યક્ત કર્યો શોક. મહીસાગર નદી પરનો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ પડી જવાથી નવ લોકોના મૃત્યુ થયા છે. આ મામલે રાહુલ ગાંધીએ શોક વ્યક્ત કર્યો છે. રાહુલ ગાંધીએ લખ્યું કે ગુજરાતમાં પુલ તૂટી પડવાથી અને વાહનો નદીમાં પડી જવાથી ઘણા નિર્દોષ લોકોના મોતની ઘટના અત્યંત દુઃખદ અને પીડાદાયક છે. હું મૃતકોના શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે મારી ઊંડી સંવેદના વ્યક્ત કરું છું અને ઘાયલો ઝડપથી સ્વસ્થ થઈ જાય તેવી આશા પણ રાખું છું. એટલું જ નહીં મિત્રો, હવે દેશના રાષ્ટ્રપતિએ પણ વ્યક્ત કર્યું દુઃખ. ગંભીરા બ્રિજ દુર્ઘટના અંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે એક્સ પર લખ્યું કે ગુજરાતના વડોદરા જિલ્લામાં પુલ અકસ્માતમાં ઘણા લોકોના મોતના સમાચાર ખૂબ જ દુઃખદ છે. હું શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે મારી ઊંડી સંવેદના વ્યક્ત કરું છું. આ અકસ્માતમાં ઘાયલ થયેલા તમામ લોકો જલ્દી સ્વસ્થ થઈ જાય તેવી પ્રભુને પ્રાર્થના પણ કરું છું. ફરી ગુજરાતમાં દુર્ઘટના અને લોકો લાગ્યા બચાવ કામગીરીમાં. વડોદરાના પાદરામાં મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ વહેલી સવારે ધરાશયી થયો હતો. આ ઘટનામાં દસ લોકોના મૃત્યુ નિપજ્યા છે. આ દુર્ઘટનામાં પાદરા તાલુકાના યુવાનોએ માનવતાનું ઉદાહરણ આપી અને બચાવ કામગીરીમાં જોડાયા છે. ચાર હજારથી વધુ યુવાનો આ બચાવ કામગીરીમાં જોડાયેલા જોવા મળ્યા છે, જે માનવતાનું શ્રેષ્ઠ ઉદાહરણ આપી રહ્યા છે. હવે ગુજરાતના મુખ્યમંત્રીએ કરી સહાયની જાહેરાત. આણંદના વડોદરાને જોડતો ગંભીરા બ્રિજનો એક ગાળો તૂટી જવાથી સર્જાયેલી દુર્ઘટનાના પીડિતો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સહાયની જાહેરાત કરી છે. મુખ્યમંત્રીએ ટ્વીટ કરીને લખ્યું કે સરકાર પીડિત પરિવારની સાથે જ છે. દુર્ઘટનામાં જીવ ગુમાવનારા પ્રત્યેક વ્યક્તિના વારસદારને ચાર લાખ રૂપિયા અને ઈજાગ્રસ્તોને પચાસ હજાર રૂપિયાની સહાય ગુજરાત સરકાર આપશે. હવે ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકાર બાદ કેન્દ્ર સરકારમાં મોદી સરકાર દ્વારા પણ કરાઈ સહાયની જાહેરાત. કેન્દ્ર સરકાર દ્વારા ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃતકો અને ઘાયલોને સહાય આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ મુજબ કેન્દ્ર સરકાર મૃતક પરિવારને બે લાખ રૂપિયાની સહાય આપશે, જ્યારે દુર્ઘટનામાં ઘાયલ થયેલા લોકોને પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી આ સહાયની ચૂકવણી કરવામાં આવશે. હવે ગુજરાતમાં દુર્ઘટના ઘટી અને દેશના વડાપ્રધાન પણ થયા અત્યંત દુઃખી. વડોદરા અને આણંદને જોડતો મહીસાગર નદી પરનો ગંભીરા પુલ વહેલી સવારે ધરાશયી થયો હતો, જેમાં અત્યાર સુધીમાં નવ લોકોના કરુણ મૃત્યુ થયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુઃખદ ઘટના પર શોક વ્યક્ત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ફોનમાં વાતચીત કરી છે. પીએમ મોદીએ ટ્વીટ કરીને જણાવ્યું કે દરેક મૃતક પરિવારને પીએમએનઆરએફ તરફથી બે લાખ રૂપિયા અને ઘાયલોને પચાસ હજારની સહાય આપવામાં આવશે અને રેસ્ક્યુ ઓપરેશન પણ હજુ ચાલુ જ છે. મિત્રો, ગુજરાત સરકારની કેબિનેટ બેઠક અને રાતોરાત લેવાયો મોટો નિર્ણય. ગઈકાલે ગાંધીનગરમાં યોજાયેલી કેબિનેટ બેઠકમાં ગંભીરા બ્રિજ દુર્ઘટના અંગે ચર્ચા થઈ હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલે આ દુર્ઘટના અંગે તપાસના આદેશ આપ્યા છે. બેઠક બાદ સીએમએ અધિકારીઓ સાથે બેઠક કરી અને રાજ્યમાં અન્ય જર્જરિત થયેલા બ્રિજની વિગતો માંગી હતી. માર્ગ અને મકાન વિભાગને રિપોર્ટ સોંપવા માટે આદેશ આપવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે મિત્રો કે ગંભીર બ્રિજના ત્રેવીસ ગાળા પૈકીનો એક ગાળો આજે તૂટી પડ્યો હતો. દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની નિવૃત્તિને લઈને આવ્યું મોટું નિવેદન. હાલ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની નિમણૂકને લઈને ચર્ચાઓ ચાલે છે, તેવામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું નિવૃત્તિને લઈને નિવેદન સામે આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે નિવૃત્તિ પછી હું મારી બાકીનું જીવન વેદ ઉપનિષદને સમર્પિત કરીશ. આ ઉપરાંત તેઓએ કહ્યું કે પ્રાકૃતિક ખેતીના અભ્યાસ માટે પણ તેઓ જીવનને સમર્પિત કરશે. પ્રાકૃતિક ખેતી એક વૈજ્ઞાનિક પ્રયોગ છે, જેના ઘણા ફાયદાઓ આપે છે.